પોરબંદરમાં સોની બજારમાં ચાર દિવસ પૂર્વે થયેલ હોબાળામાં નવો વળાંક આવ્યો હતો, જેમાં ખેડૂતે સોની સામે હલકી ગુણવત્તાનું સોનું ધાબળી છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ હવે આ બનાવમાં પણ નવો વળાંક આવ્યો છે, જેમાં ફરિયાદીએ એવું જણાવ્યું છે કે સોનીએ અગાઉ પણ તેને હલકી ગુણવત્તાનું સોનું ધાબળ્યું હતું, જેનો ભાંડો ફૂટતા તે વખતે સમાધાન કરી નવા દાગીના આપ્યા હતા. પોરબંદરની સોની બજારમાં ચાર દિવસ પૂર્વે બે લોકોએ સોની વેપારીએ હલકી ગુણવત્તાનું સોનું ધાબળી દીધું હોવાનું જણાવી વેપારીને ગાળો કાઢી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી વેપારીએ આગેવાનોને સાથે રાખી દુકાનો બંધ કરી કીર્તિ મંદિર પોલીસ મથક ખાતે દોડી ગયા હતા અને બંને શખ્સો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી. ત્યારબાદ પોલીસે પણ દુકાનદાર હરીશ ત્રિભુવન નાંધાને ફરિયાદી બનાવી હરીશ મેણામણ બાપોદરા અને સામતભાઈ સામે ગુન્હો નોંધ્યો હતો, જે મામલે નવો વળાંક આવ્યો હતો, જેમાં હરીશ બાપોદરાના ભાઈ કોલીખડા ગામની રાબડિયા સીમમાં રહેતા અને ખેતીકામ કરતા ભરત બાપોદરાએ જેતી જ્વેલ્સના માલિક સંજય જયંતિલાલ નાંધા સામે ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે તેઓ વર્ષોથી જેતી જ્વેલર્સ ખાતેથી પ્રસંગોપાત સોનાના દાગીનાની ખરીદી કરે છે. ગત તારીખ બે બાર બે હજાર અઢારના રોજ પણ દુકાન માલિક સંજય પાસેથી રૂપિયા એક લાખ આડત્રીસ હજાર સાતસો ઓગણસાઠ પોઈન્ટ પચાસના દાગીનાની ખરીદી કરી હતી, ત્યારે તેણે જીએસટી નંબરવાળું પાકું બિલ પણ આપ્યું હતું, જેમાં તેણે બાવીસ કેરેટ સોનાનો ઉલ્લેખ કરી બાવીસ કેરેટ સોનાનો ભાવ લીધો હતો. પરંતુ તાજેતરમાં રાજકોટ ખાતે ચકાસણી કરાવતા આ સોનું અઢાર કેરેટથી પણ ઓછી ગુણવત્તાનું હોવાનું સામે આવ્યું હતું અને જેતી જ્વેલર્સે બાવીસ કેરેટ સોનાનો ભાવ લઈ સાડા સત્તરથી અઢાર કેરેટ સુધીનું પેન્ડલ અને સાંકરી આપી છેતર્યા હોવાનું જણાવી તોલા દીઠ પાંચ હજાર રૂપિયાની છેતરપિંડી કરી હોવા અંગે જેટી જ્વેલર્સના સોની સંજય જયંતિલાલ નાંધા વિરુદ્ધ કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ હવે આ મામલે વધુ એક વળાંક આવ્યો છે, જેમાં ભરતે એવું જણાવ્યું છે કે અગાઉ પણ તેમણે આ સોની પાસેથી દાગીના લીધા હતા, જે ફાઇનાન્સ કંપનીમાં મૂકતા તે સમયે દાગીના પર નબળી ગુણવત્તાના હોવાનું સામે આવતા ફાઇનાન્સ કંપનીએ પોલીસ ફરિયાદ કરવા તૈયારી કરી હતી, પરંતુ તે સમયે વેપારી આગેવાનોએ દરમિયાનગીરી કરી સમાધાન કરાવ્યું હતું અને વેપારીએ નવા દાગીના આપ્યા હતા. ત્યારબાદ વધુ એક વખત છેતરપિંડી થઈ હોવાનું જણાવ્યું હતું અને મહેર હિત રક્ષક સમિતિની મદદથી તેણે ફરિયાદ કરી છે અને હજુ પણ કોઈ ભોગ બન્યું હોય તો સમિતિનો સંપર્ક સાધવા પણ તેઓએ અપીલ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું ભરત મેરામણભાઈ બાપોદરા. અમે આવતીકાલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે સોની વિરુદ્ધ જેટી જ્વેલર્સ નામની. અમે બે હજાર અઢારમાં ત્યાંથી દાગીના કરાવેલા હતા. તે દાગીના અમારે પૈસાની જરૂર પડતા રાજકોટ વેચવા માટે ગયા તો ત્યાં લેબોરેટરી ટેસ્ટ કરાવતા તે બાવીસ કેરેટનું અમને એની બિલ આપ્યું હતું અને તે સોનાના દાગીના સત્તર ગ્રામના નીકળ્યા, એટલે સોનીએ અમારી ઉપર ફ્રોડ કર્યો. બરોબર.
શું અગાઉ આવું બન્યું?
હા, આની પહેલા અગાઉ પણ આવું બનેલું હતું. ત્યારે તેના પ્રમુખ ચેમ્બર ઓફ કોમર્સના અને ત્યાંના સોની બજારના પ્રમુખ, એની અમારું સમાધાન કરાવ્યું હતું. ત્યારે અમારે બેંકમાં મૂકેલા હતા તે દાગીના બેંકમાંથી અમને એવું જણાવ્યું હતું કે તમારા દાગીના ખોટા છે, એટલે ત્યારે અમારે પોલીસ ફરિયાદ કરવાની એ સોનીએ ના પાડી કે ભાઈ કે સમાધાન કરી નાખીએ, કે અમે તમને બીજા દાગીના બનાવી આપીએ. આની પહેલા પણ આવું બનેલું હતું. અગાઉ થયું હતું ત્યારે સોનીના પ્રમુખ અને જિજ્ઞેશભાઈના કહેવાથી અમે સમાધાન કરેલ હતું. એટલે બધા ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે કે આવું જો ફ્રોડ થાય છે એટલે સોનીનું જરા ચેક કરાવજો, બરોબર? બીજા કોઈને જો આવો ઇસ્યુ હોય તો મેર હિતરક્ષક સમિતિનો સંપર્ક કરવા વિનંતી, ગમે ત્યારે.